નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો કચ્છ કેર ન્યૂઝમાં. હું તેજસ પરમાર. વાત કરવાની છે કે ભુજના માધાપર ગાંધી સર્કલ પાસે જે રસ્તાઓની હાલત બિસ્માર થઈ ગઈ છે, ત્યાંના લોકો અનેક વખત રજૂઆત કરી છે, તે છતાં પણ હજુ સુધી પર કોઈ કામ થયું નથી. થોડાક વરસાદ પડ્યા બાદ જ આ જે રસ્તાઓની હાલત બહુ ખરાબ થઈ ગઈ છે, ફૂટ ફૂટના ખાડા થઈ ગયા છે. આશા રાખીશું કે તંત્રને અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પણ હજુ સુધી પર કોઈ કામ કરવાનો નિકાલ કરવામાં નથી આવ્યો. તેજસ પરમાર, Kutch Care News, Bhuj.
Bhuj તાલુકાના માધાપર ગામમાં આવેલા ગાંધી સર્કલ પાસેના રસ્તાની હાલત અત્યંત દયનીય બની ગઈ છે, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ વિસ્તારમાં રસ્તા પર ઠેર ઠેર મોટા ખાડા પડી ગયા છે અને કાંકરી ઉખડી ગઈ છે, જેના પરિણામે અકસ્માતનો ભય સતત તોળાઈ રહ્યો છે. માધાપર એક મોટું અને વિકસતું ગામ છે, જ્યાંથી રોજે રોજ હજારો વાહનો પસાર થાય છે. ગાંધી સર્કલ એક મુખ્ય જંકશન હોવાથી અહીં વાહનોની અવરજવર સતત રહે છે. જો કે છેલ્લા ઘણા સમયથી આ રસ્તાનું સમારકામ કરવામાં આવ્યું નથી, જેના કારણે તેની હાલત દિવસે ને દિવસે બગડી રહી છે. ચોમાસામાં તો આ ખાડાઓમાં પાણી ભરાઈ જતા તેની ઊંડાઈનો અંદાજ મેળવવો મુશ્કેલ બની જાય છે, જેના કારણે નાના વાહનો જેવા કે ટુ વ્હીલર ચાલકો માટે અત્યંત જોખમી સાબિત થાય છે. સ્થાનિક રહીશો અને દુકાનદારો દ્વારા વારંવાર તંત્રને આ બાબતે રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. ગ્રામજનોની માંગ છે કે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે આ રસ્તાનું સમારકામ હાથ ધરવામાં આવે, જેથી વાહન ચાલકો અને રાહદારીઓને પડતી હાલાકી દૂર થાય અને અકસ્માતો અટકાવી શકાય. આશા રાખીએ કે સંબંધિત અધિકારીઓ આ ગંભીર સમસ્યાને ધ્યાનમાં લઈ અને વહેલી તકે યોગ્ય પગલાં ભરશે.